નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોમાં ચક્રવાતના તુફાન મોયંગના અસરોને પગલે ધોધમાર વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું છે. જો કે જલ્દીથી ચક્રવાત ગંભીર તુફાનમાં પરિવર્તન થાય તેવી શક્યતા છે. હાલ ચક્રવાત ચેન્નઈથી 130 કિલોમીટર દૂર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ તેની અસરોના કારણે ઓડિશા, તમિલનાડુ અને ચેન્નાઈમાં વાતાવરણમાં જબરદસ્ત પલટો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ચક્રવાત મોયંગ દરિયાકાંઠે પહોંચી રહ્યું છે, તેમ તેમ ચેન્નાઈના ઘણા ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કંચીપુરમના ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. તમિલનાડુમાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. એનડીઆર ટીમની રેસ્ક્યુ ટીમે પરિકંકરરાય અને પેરુગાથુલ નજીકના તરંબા વિસ્તારમાં લગભગ 15 લોકોને બચાવાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમિલનાડુમાં જોખમી સ્તરથી ઉપર વહી જતા પાણીને ધ્યાનમાં રાખીને બેસિન બ્રિજ પર વ્યવસાય પાડી વચ્ચેના બ્રિજ નંબર 14ને સુરક્ષાના કારણોસર સ્થગિત કરી દેવામાં આવ્યો છે. જી હા મિત્રો, આ ચક્રવાતના કારણે ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને તેજ પવનોનો ખતરો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ.